હવે બાળકો પણ ખુશ અને મમ્મી પણ. કારવા મિની કિડ્સ.
એ તમે ઓઢા પાનેતર બીજાના નોમના, રખોપાં તને મારા રોમના. હે રોમ રોમ, રખોપાં તને મારા રોમના.
રાકેશ યાર, મારા પપ્પા મારા લગ્ન માટે દાગીના લઈને આવ્યા છે. ક્યાં કે મારા લગ્ન બીજે નક્કી ના કરી દે. તું કરને પપ્પાને આપણા લગ્નની વાત.
ના છાયા, હમણાં નહીં. જ્યાં સુધી મારી બેનના લગ્ન ના થાય ત્યાં સુધી હું કંઈ ના કરી શકું. અને હજુ તો મારે કરિયાવર પણ ભેગું કરવાનું છે. મારી પાસે કંઈ નથી હમણાં.
ઓ તમે ઓઢા પાનેતર બીજાના નોમના, ઓ તમે ઓઢા પાનેતર બીજાના નોમના, તમે ઓઢા પાનેતર બીજાના નોમના, રખોપાં તને મારા રોમના. ઓ તમે વહુવારું થયા બીજાના ગોમના, તમે વહુવારું થયા બીજાના ગોમના, રખોપાં તને મારા રોમના. અમારે તો તમારી યાદ મારવાનું, પણ જાનું તમારે નથી એ જોવાનું. અમારે તો તમારી યાદ મારવાનું, પણ જાનું તમારે નથી એ જોવાનું. ઓ તમે ઓઢા પાનેતર બીજાના નોમના, તમે ઓઢા પાનેતર બીજાના નોમના, રખોપાં તને મારા રોમના. હે રોમ રોમ, રખોપાં તને મારા રોમના.
અરે કાકા, તમે આવો.
રાકેશ, છાયાના લગ્ન માટે લાવેલા દાગીના ચોરાયા છે.
શું વાત કરો છો કાકા? આવી હરકત ગામમાં કોણે કરી? પોલીસ સ્ટેશનમાં જાણ કરી દો.
જરૂર પડે તો એ પણ કરીશું. ચોર પોતાની જાતે આપી દે તો સારું છે, કેમ કે અમને ખબર પડી છે કે ચોરી કોને કરી છે.
કોણ છે? ગામનો છે?
આ ગમછો કોનો છે?
આ ગમછો તો મારો છે. કેમ?
ચોર ચોરીની જગ્યાએ આ ભૂલી ગયો હતો.
છાયા, મને ખબર નહીં આ દાગીના અહીં ક્યાંથી આવ્યા.
બસ, મને નથી ખબર કે તું આ હદે પણ જઈ શકે.
છાયા, છાયા.
ઓ વાટે ઘાટે લોકો મને વાતો પૂછે તારી, તારી જાનુડી એ હાહરી લીધી હોરી. હો તારા લીધે બદનામીનો બોજ લઈ ફરું છું, તોય તારી ખુશી માટે દુઆ હું તો કરું છું. હો પ્રેમમાં મારા અલી ખોટ શું આવી, જિંદગી મારી તે તો મજાક બનાવી. પ્રેમમાં મારા અલી ખોટ શું આવી, જિંદગી મારી તે તો મજાક બનાવી. ઓ તમે મીંઢળ બાજા બીજાના નોમના, તમે મીંઢળ બાજા બીજાના નોમના, રખોપા તને મારા રોમના, હે રોમ રોમ, રખોપા તને મારા રોમના.
રાકેશ.
છાયા, રેવા દે, વાગી જશે. કંચન, તું?
હા રાકેશ, હું પણ તને ખૂબ જ પ્રેમ કરું છું. તને છાયા જોડે જોઉં ને એટલે મને ખૂબ જ દુઃખ થાય છે. રાકેશ, તું પણ મને પ્રેમ કરીશ ને?
કંચન, તને શરમ આવે છે? હું ને છાયા એકબીજાને પ્રેમ કરીએ છીએ અને અમે લગ્ન પણ કરવાના છીએ.
રાકેશ, જો તું મારો નહીં થયો ને તો હું કોઈનો નહીં થવા દઉં.
હો આવું નહીં કદી અલી તારા જીવનમાં, ભલે મને મેલો તે હું ના માર્ગમાં.
કંચન બુન, મારે થોડા પૈસા જોઈએ.
શેના? જે કામના નક્કી થયા હતા એ તો આપી દીધા, હવે ના મળે.
મારે જોઈએ. જો તમે પૈસા નહીં આલો ને તો હું સાયાને બધું કહી દઈશ કે તારા કહેવાથી મેં એના ઘરેથી દાગીના રાકેશના ઘરે મૂકેલા અને ચોરીનો આરોપ પણ રાકેશ ઉપર નોશેલો.
એ ચલ જા, કહી દે. હવે મને કોઈ ફરક નથી પડતો, કેમ કે મારું કામ તો થઈ ગયું. છાયાના લગ્ન બીજે થઈ ગયા.
હો રાત દાડો તારા માટે કર્યા મેં ઉજાગરા, મકાન વેચી અમે બોજા તાલા સાપરા. ઉમર મારી લાગે જાનું તમને, ટાઈમ મળે તો યાદ કરજો જાનું અમને. ઉમર મારી લાગે જાનું તમને, ટાઈમ મળે તો યાદ કરજો રે અમને. ઓ તમે પોણી ભરોસો બીજાના ઘરના, તમે પોણી ભરોસો બીજાના ઘરના, અમે તરસા રે જીવનમાં, હો રોમ રોમ, અમે તરસા રે જીવનમાં. હે રોમ રોમ રખોપા તને મારા રોમના. હે રોમ રોમ રખોપા તને મારા રોમના.
રાકેશ, મને માફ કરી દેજે, મારાથી ઘણી મોટી ભૂલ થઈ ગઈ છે. મને સમજાઈ ગયું છે કે તને કેવી રીતે ફસાયો. મને માફ કરજે કે હું એ વખતે તારો સાથ ના આપી શકી. રાકેશ, આ જન્મે તો આપણે નથી મળ્યા, પણ હું ભગવાનને એક જ પ્રાર્થના કરીશ કે આવતા જન્મે આપણે ફરી મળીએ.
હે રોમ રોમ રખોપા તને મારા રોમના.
આખો ઇન્ડિયા ડોલે.
તમે ઓઢા પાને તર બીજાના નોમના, રખોપા તને મારા.